EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
તીર્થકરના પ્રતિનિધિ પરમ પૂજ્ય ગુરુદેવ યુગપ્રધાન આચાર્ય શ્રી મહાશ્રમણજી તેમની ધવલ સેના સાથે મલાસાથી વિહાર કરી ભિલોડા ખાતે આવી પહોંચ્યા હતા અને તેઓનું મામલતદાર કચેરી આગળ ભવ્ય સ્વાગત કરાયું હતું અને ભિલોડાની એનઆરએ વિદ્યાલય ખાતે અને બનેલ સમિયાણા ઉપસ્થિત જનમેદનીને પ્રવચન આપ્યું હતું. આ પ્રસંગે બ્રહ્માકુમારી શોભાબેન, સરપંચ મુકેશભાઈ ત્રિવેદી મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. આજના પાવન દિવસે તેરાપંથ ધર્મ સંઘના વર્તમાન અધિશાસ્તા સિદ્ધ સાધક અખંડ પદવીરાજક આચાર્ય શ્રી મહાશ્રમણજી દ્વારા ભિલોડાની એનઆરએ વિદ્યાલય ખાતે બનેલ સમિયાણામાં ઉપસ્થિત જનમેદનીને પ્રવચન આપ્યું હતું. આચાર્યશ્રીએ સોમવારે સવારે મલાસાથી વિહાર શરૂ કર્યો હતો. આશરે 12 કિલોમીટરનો વિહાર કરી અને ભિલોડા ખાતે પધાર્યા હતા અને તેઓનું ભિલોડાની મામલતદાર કચેરી આગળ ભવ્ય આવકાર આપી સન્માન કરાયું હતું. આચાર્ય શ્રી મહાશ્રમણજીએ જણાવ્યું હતું કે માનવીના અંતરમાં અનેક પ્રકારની વૃત્તિઓ અને ભાવનાઓ રહેલી હોય છે. ક્યારેક તે ક્ષમાશીલ બને છે તો ક્યારેક ગુસ્સામાં પણ આવી જાય છે. સાધન શુદ્ધ હોવું જોઈએ, શહેરમાં શાંતિ હોવી જોઈએ. અહિંસા પરમો ધર્મ સહિતના વિષય પર માર્મિક વાણીથી પ્રવચન આપ્યું હતું. ગુનો નથી તેવા માણસ પર અત્યાચાર ન કરવો જોઈએ. ભય અને અભયની વાત પર પણ સૌને સમજાવ્યું હતું. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે માનવી ક્યારેક નમ્રતા દર્શાવે છે તો ક્યારેક અહંકાર પણ કરે છે. એમાં ક્યારેક તૃપ્તિ જોવા મળે છે તો ક્યારેક લોભ પણ. આવી વિવિધ સ્થિતિઓમાં માનવીની દયા જેવી ઉચિત ભાવના ધારવી જોઈએ. દયાનો ભાવ માનવીના માટે અત્યંત મહત્વપૂર્ણ છે, જે પાપના આચરણથી બચાવ કરે છે. ગૃહસ્થ જીવનમાં ખાસ કરી અને સામાયિક દરમિયાન ચાલવાનું ટાળવું જોઈએ. કાર્યક્રમને સફળ બનાવવા મહાવીરભાઈ, બાલુભાઈ, લાડુભાઈ, શાંતિલાલ, ભાવેશકુમાર, નિલેશકુમાર, દિલીપભાઈ, વિકેશકુમાર, વિકાસભાઈ સહિતના મહિલાઓ, યુવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી. Bureau chief Kaushik Soni, I7 news Gujarati.